નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ચોરીનો માલ રાખનાર તેમજ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઈસમોને પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેરમાંથી શરીર સંબંધી, મિલકત સંબંધી, સાયબર ઓફેન્ડર, નાણાં ધીરધાર, ટ્રાફિક, ઇમોરલ, આર્મ્સ એક્ટ, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાહિત પ્રવૃત્તિઓને ધ્યાને લઈ તેઓ વારંવાર આવા ગુનાઓ ન આચરે તેમજ આવા ગુનેગારો સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિઓ ઉપર અંકુશ મેળવવા માટે શહેર તેમજ વિસ્તારમાં પોલીસ સ્ટેશનો ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી અને આવા ગુનામાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ હકીકતોને ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી તડીપાર હેઠળ અટકાયતી પગલાં લેવાના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ નાઓએ સૂચના કરેલ, જે સૂચના આધારે.